નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર. ફરી એકવાર આપની સામે ચોબારી ગામ, કચ્છ, ભુજ તાલુકો અને જયેન્દ્રભાઈ આહિર તથા મુકેશભાઈ આહિર એમની આ ભેંસો છે. ચોબારી ગામનો આ વીડિયો છે. કહેવાય છે ને કે domestic water buffalo એટલે કે આપણી banni buffalo કે ઉનાળાનો આ કપરો સમય છે, કાળઝાળ ગરમી છે અને આવા તંગભર્યા વાતાવરણમાં પણ શાંતિથી આ પોતાની જાતને સર્વાઈવર કરે છે. ઘાસચારાની ઉણપ પણ હોય તોય પણ આ બન્ની નસલની ભેંસો ખરાબ સમયની અંદર પણ પોતાના જીવન અનુરૂપ સર્વાઈવર કરવામાં કોઈ કઠણાઈ આવતી નથી. અને આની પ્યોરિટી તમે જોઈ શકો છો. દરેક પાડી જુઓ તમે, કોઈ પણ ભેંસ કાઢીને જુઓ, એની પ્યોરિટી જોઈ શકો છો. બહુ જ સુંદર અને બહુ જ ઉત્તમ ક્વોલિટીવાળી આ ભેંસો અને પાડીઓ છે. એમની પાસે એક બુલ પણ છે. મારી ચેનલ પર મિત્રો જે નવા આવ્યા હોય એ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપને નવા નવા બન્ની નસલની ભેંસોના વીડિયો મારી ચેનલ પર જોવા મળતા રહેશે. જયેન્દ્રભાઈ આહિર તથા મુકેશભાઈ આહિરનો ઘણો સપોર્ટ રહ્યો છે મારા ઉપર, કારણ કે મને ઘણા એવા વીડિયો મારી ચેનલ પર એમને આપેલા છે. એનો હું હંમેશા આભારી રહીશ. જોઈ શકો છો આ એમની ભેંસ કેટલી રૂપાળી છે. 90 એંગલથી મૂડેલા એના સિંગ છે. પ્યોરિટીવાળી આ ભેંસો છે. મિત્રો, પશુધન સારું હોય તો લોકો તમારી પાસે દોડતા આવે છે, કારણ કે જેની અંદર પ્યોરિટી હોય છે એની જ કિંમત આજે થાય છે. બાકી હીરો હોય એની કિંમત ગમે એ બજારમાં તમે લઈને જાઓ તો એ આસાનીથી વેચાઈ શકે છે, કારણ કે એ હીરો છે, પથ્થરની કિંમત થતી નથી. એવી જ રીતે આ પ્યોરિટીવાળી ભેંસો હોય છે એની કિંમત બધે જ થાય છે, એના વખાણ પણ બધે જ થાય છે. એવું નથી હોતું કે દરેક ભેંસ વેચાવું જ હોય છે. આ એક શોખની વસ્તુ છે અને બન્ની નસલની ભેંસો શોખીન લોકો જ રાખી શકે છે, કારણ કે આની કિંમત બહુ હાઈફાઈ હોય છે. સામાન્ય માણસ ખરીદી શકે એમ છે નહીં, કારણ કે આપણા ભારતની અંદર અનેક નસલોની ભેંસો હોય છે. મુરા છે, મહેસાણી છે, સુરતી છે, જાફરાબાદી છે, પણ સૌથી સુંદરતામાં એક નંબર હોય તો આપણી બન્ની નસલની ભેંસ છે, જે આપણા કચ્છ ઇલાકામાં આપણા ગુજરાતનું ઘરેણું કહેવાય. દૂધ ઉત્પાદન પણ સારું હોય છે, એની સુંદરતા પણ સારી હોય છે અને પ્લસ પોઈન્ટ એ છે કે ગમે તેવો ઘાસચારાની ઉણપ હોય, ખાણદાણની ઉણપ હોય તો પણ એ પોતાની જાતને સર્વાઈવ કરી અને સારું એવું દૂધ આપી શકે છે. આ બુલ જોઈ શકો છો. બધી જ પ્યોરિટીવાળી ભેંસો છે. મિત્રો, મારી ચેનલ પર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલને આમ જ સપોર્ટ આપતા રહો. Thank you.